નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં હાલ કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તો કેટલાક વિસ્તારમાં મધ્યમ અને હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં હજુ આવનારા દિવસોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ કેટલાક વિસ્તારોમાં વરસાદ પડશે. ઉત્તર ગુજરાત અને રાજસ્થાનમાં અત્યારે વરસાદનું સારું પ્રમાણ છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં સતત વરસાદ પડી રહ્યો છે, જેથી ખેડૂતોને પણ મુશ્કેલીનો અનુભવ થઈ રહ્યો છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા ફરી એકવાર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે કે 15 ઓગસ્ટ બાદ બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ સક્રિય થઈ રહી છે, જેના કારણે આગામી 17થી લઈને 24 ઓગસ્ટ દરમિયાન ગુજરાતમાં મેઘરાજા જોરદાર બેટિંગ કરશે. એટલું જ નહીં, ઓગસ્ટના ત્રીજા અઠવાડિયામાં પણ અતિ ભારે વરસાદ વરસવાની શક્યતાઓ છે. 25 ઓગસ્ટ બંગાળના ઉપસાગરમાં ડિપ્રેશન બની શકે છે, જેના કારણે સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં ખાસ કરીને સપ્ટેમ્બર મહિનામાં તહેવારની સિઝનમાં પણ વરસાદ વરસી શકે છે. 24 ઓગસ્ટ પછી કૃષિ પાકોમાં રોગ આવી શકે તેવી પણ શક્યતાઓ છે. કૃષિ અને બાગાયતી પાકોમાં ઉપયોગ કરી શકાય તો ખાસ કરીને ખેડૂતોને ખાસ ધ્યાન રાખવું. એટલું જ નહીં, સમગ્ર ગુજરાતમાં વરસાદી માહોલ ચાલી રહ્યો છે. ગુજરાતમાં કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ પડી શકે છે. વિસ્તારોની વાત કરીએ તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટા ઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં સામાન્ય વરસાદ પડી શકે છે.